નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જેતપુરમાં ચમત્કાર જેવી ઘટના બની હતી. જેતપુરના સારણ નદીના કાંઠે ખાખામઢી હનુમાનજી મંદિર આવેલું છે, જેના પ્રાંગણમાં આસોપાલવ વૃક્ષ આવેલું છે. આ આસોપાલવના વૃક્ષમાં હનુમાનજીની છબી દેખાતા લોકો ઉમટી પડ્યા હતા. બુધવારે મોડી રાત્રે આ વાત વાયુવેગે ફેલાઈ જતા દર્શન માટે ભક્તોનો અખૂટ ઘસારો જોવા મળ્યો હતો. વાત એટલી ફેલાઈ હતી કે દિવ્ય પ્રતિકૃતિની વાતને લોકો ચમત્કાર માનવા લાગ્યા હતા. ભક્તોમાં શ્રદ્ધા અને આશ્ચર્યનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિકો દ્વારા જયઘોષ અને ભક્તિભાવપૂર્વક દર્શન કરાયા હતા. જેતપુરમાં ખાખીમઢી હનુમાનજીના મંદિરમાં આવેલ આસોપાલવના વૃક્ષમાં હનુમાનજીની છબી પ્રગટ થયાની વાત વાયુવેગે ફેલાઈ હતી. આસોપાલવના વૃક્ષમાં હનુમાનજીની છબી દેખાતા લોકો ઉમટી પડ્યા હતા. બુધવારે મોડી રાત્રે આ વાત વાયુવેગે ફેલાઈ જતા દર્શન માટે ભક્તોનો અખૂટ ઘસારો જોવા મળ્યો હતો. વાત એટલી ફેલાઈ હતી કે દિવ્ય પ્રતિકૃતિની વાતને લોકો ચમત્કાર માનવા લાગ્યા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા, જેના કારણે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો.